જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા મસ્ત મોજમાં જ હશો. તો વિડીયો આગળ જોતા રહેજો, કારણ કે વિડીયોમાં મજા આવી જશે. ઇમોશનલ છે, સસ્પેન્સ છે, એક્સાઇટમેન્ટ છે ને ફૂલ મસ્તી સાથે છે.
તો અમે જઈ રહ્યા છીએ દિત્યાની સાયકલ લેવા માટે. સરપ્રાઈઝ છે એની માટે.
મમ્મીનું એક્સાઇટમેન્ટ તો જોવો.
આર્યા પપ્પા રાહ જોવે છે.
ચાલો.
ચાલો.
જોયું, અમે ક્યાં ચાલવા માંડ્યા એટલે અમે દોડવા માંડ્યા. અમારા પગમાં ટાયર નથી લાગ્યા, અમે બાઇક પર બેસીને ચાલ્યા સાયકલ લેવા. મજા આવશે. દિત્યાને જરા પણ નથી ખબર, એટલે કે અમારી છોટી બેનને જરા પણ નથી ખબર. એ આવશે જ સ્કૂલેથી 4 વાગે.
તો અમે અત્યારે પહોંચી ગયા છીએ સાયકલની દુકાને. પપ્પા, પપ્પા, અરે અરે, દિત્યાની સાયકલ. આ બતક છે. મારા પાસે ઘોડો હતો, ઘોડો. હું નાની હતી, મારા નાનાએ મને લઈ આપ્યું હતું. ચાલો, આપણે પપ્પાની પાછળ પાછળ જઈએ. ટીટી ટીટી ટીડું ડીડું ડીડું ટીડું ડીડું. નાના બાળકોનો હિસકો હિસકો હિચકો હિચકો. અંડરગ્રાઉન્ડ કામ હે, અંડરગ્રાઉન્ડ, અંડરગ્રાઉન્ડ, અંડરગ્રાઉન્ડ. તો અમે તો સાયકલની દુનિયામાં આવી ગયા છે. Cycle, cycle, cycle.
આ છે 8,000ની થશે.
કેવી મસ્તીની સાયકલ છે. બાકી દિત્યા તો બહુ જ ખુશ થઈ જવાની. અમે જેટલા એક્સાઇટેડ છે એનાથી ડબલ દિત્યા એક્સાઇટેડ થઈ જવાની છે. આપ તો એ આસમાનમાં ઉડવા માંડશે. હાય.
દિત્યાની ઓડી BMW. આ મારે જોઈ.
બોટલ તમે આવતા જતા લઈ જાજો.
દિત્યા સાતમા, આઠમા, નવમા, 10મા આસમાન પર હશે યાર. જો તો ખરી ટાયર, એને જેવા ટાયર જોતા હતા એવા જ ટાયર છે, મોટા મોટા.
પોપ્સ, સાયકલનું પેમેન્ટ કરી લઈએ, પછી આપણે નીકળશું. હું પેટ્રોલ પંપથી ઘરે સાયકલ ચલાવીને જઈશ.
આ અમારી દિત્યાની સાયકલ આવી ગઈ.
પણ કોક બીજું આપી
કોઈક બીજું આપી ગયું હે.
છૂટી ગયો.
દિત્યા તો અત્યારે સ્કૂલે છે, એને જરા પણ આઈડિયા નથી કે આ બધું એની સાથે થવાનું છે, એટલે કે ગિફ્ટ મળવાનું છે એને.
આવી ગઈ દિત્યાની BMW. હા, માથામાં ને મોઢામાં લબકા મારવા માંડ્યા.
હા, ગરમી ગરમી લાગી ગઈ ભાઈ,
મારી એક્સરસાઇઝ થાય છે.
હાલત ટાઈટ થઈ ગઈ. જીને આ શું છે? શું છે આ? અહીંયા આ બેને નમૂનાઈ કરી, ચેનમાંથી નાખ્યું પંપ. બોલો જીની, એસએમ જૈન સ્વીજન સાયકલ ઊંચી લાગે આન કરતા તો. ચલો આ બાજુથી,
ઈ બાજુથી કે આ બાજુથી?
આ બાજુથી બુદ્ધિ. આવો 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 આવો
કઈ ઢાંકી દેજો.
આવો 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 આવો. લ્યો, આવી ગઈ.
ઢાંકી શું દેવું છે?
કઈ નહીં,
બબલ્સ પછી ખુલે લે.
લો ચાલુ આમનું ગલું વિદ્યા. સાયકલ નહીં ઢાંકવું હવે. અમે તડકામાં ઊભા, આવા ભર તડકામાં અમને કોઈ નથી ઢાંકતું.
આ એના માટે સરપ્રાઈઝ છે, તો સરપ્રાઈઝ ને સરપ્રાઈઝની રીતના જ રહેવા દેવું પડે ને.
બહુરાની આ ગઈ
આ નોન લિવિંગ છે મમ્મી. અમારી હવા ટાઈટ થઈ ગઈ સાયકલ લાવતા લાવતા, અને અત્યારે બપોરના વાગ્યા છે 2:10.
અને મારી હવા
હું છેક પેટ્રોલ પંપથી અહીંયા સાયકલ ચલાવતી હુઈ લાવી છું. તમે મારી હાલત જોઈ શકો છો, આગળ ગઈ હતી. અરે હવા ભરાઈ નાની તો જટિયા જ ઊભા થઈ ગયા છે, જ્વાલા બની ગઈ આ. તો આજે તારીખ છે 27/4, ત્રીજી 27 માર્ચ છે અને આજે અમે લઈને આવી ગયા છે દિત્યાની સરપ્રાઇઝ ગિફ્ટ એટલે કે સાયકલ. તો હવે આપણે રાહ જોવાની છે 4 વાગ્યા સુધીની, કારણ કે 4:30 વાગે દિત્યા સ્કૂલેથી છૂટશે. 4:15 સુધીમાં અમે એને લેવા જઈશું, 4:30 સુધીમાં અમે એને ઘરે લઈને આવીશું, પછી 5 વાગ્યા સુધીમાં એ ચા નાસ્તો કરી લઈશું.
બસ. તો એ લોકો વિડીયો શું જોશે?
હા, જોજો વિડીયો, આગળનું હું તમને નહીં કહું, વિડીયો જોજો. હેને જીની?
જેની રાઈ 2 વર્ષથી જોતી હતી.
હા, તો એના રિએક્શન માટે વિડીયો છેલ્લે સુધી જોવો જરૂરી છે. અને હા, લાઈક, કમેન્ટ, શેર અને હા સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ભૂલતા નહીં. અને કંજુસાઈ તો જરાય કરતા નહીં લાઈક અને કમેન્ટમાં અને સબસ્ક્રાઈબમાં પણ. તો હાલો હવે આપણે 4 વાગ્યા સુધી, I mean 3 વાગ્યા સુધી કે 4 વાગ્યા સુધી અમે ઘોટાઈ જઈએ અને તમારે વિડીયો આગળ જોતો જ રહેવાનો છે.
સમજ્યા તમે લોકો? સમજ્યા કે નહીં?
તો હાલો 4 વાગ્યા સુધી આપ સૌ સુઈ જાઓ. આવી ગઈ છે અમારી દિત્યા.
એકચ્યુઅલી સ્કૂલ નહોતી ગઈ, હું સ્કૂલ ગઈ હતી.
જો
જો ખોટું તો હવે અમે દિત્યાની સરપ્રાઈઝ આગળ લઈને જઈ રહ્યા છીએ.
આ રહી
આપવાનો કોઈ ફાયદો જ નહીં, કારણ કે આગળ લઈ જવાનું છે.
પોપટ થઈ ગયું આપણું જ. વાહ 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 વાહ! મને લાગે મમ્મી એટલા એક્સાઇટેડ છે દિત્યા કરતાં તો મને લાગે મમ્મી બહુ એક્સાઇટેડ છે અત્યારે. દિત્યાને અંદર રૂમમાં પપ્પાએ પકડીને રાખી છે મસ્તીની જેમ. ચાલ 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 ચાલ, ફટાફટ. લ્યો, આ એક હાઈટ વગરના લોકોની પ્રોબ્લેમ આજ. અવાજ આવે યાર, આ બુદ્ધિ વગરની છે, હાચું બાફોડી છે. અરે યાર, અવાજ આવે કે શું કરું, કઈ રીતે ઊંચી લઉં? હા, સેટઅપ આખું રેડી છે. હવે પપ્પા દિત્યાને લઈને આવી રહ્યા છે.
1, 2, 3.
મમ્મી એ રોવા લાગ્યા. ન સારી, અમે ચલાવી લઈશું.
તો પપ્પાને હરખું thank. કેટલા વર્ષો ભાઈ દિત્યા?
વાત નથી કરતો.
મેં કીધું તું ને હમણાં નહીં, સાયકલ જોઈ લ્યા દે, જોઈ લ્યા દે.
હવે જે જે સેવ કર્યું મંગલ.
હરખું ઉપરથી સીન લેવાય.
એના જોતું.
કાંઈ નહીં, હું યુઝ કરી.
લો, આ આમાં જ ખુશ થઈ ગયા.
સ્ટેન્ડ નહીં ચડાવવાનું? કેટલાની આવી દિત્યા?
કયો વિડીયો ઉતારવો દિત્યા? કયો વિડીયો ઉતારવો એ તો કહી દે એકવાર.
કઈ નથી ઉતારવું.
રીલ ઉતારવી ને? સ્લો મોશન માં સ્લીપ વાળો વિડીયો નથી ઉતારવો?
એને કાઢો ને એની સાયકલ નવી કોઈ. કેવું લાગ્યું બેન? હજી સાંજે કેક લાવી સાયકલની? સાયકલ કા સ્વાગત હે. સાયકલ તું કાપશો, તું એકલી
આ લાઈટ છે, લાઈટ નથી, ઓલી રેડિયમ છે. શું આ પાડે તું?
1000 રૂપિયા બીજા આપી દેજે, લાઇટિંગ ને બધું બનાવેલું.
ઓ માં!
ના, એ કઈ બતાવો. સાયકલ 8,000.
હવે લાઇટિંગ લગાવી તારા.
મારો છે.
પૈસા લાઈટ પૈસા.
એ લાઈટ જ છે, આ છે, આ લાઈટ છે.
બારા.
નીકળ નીકળ, હાલ તારી સાયકલ લઈ નીકળ હવે, હાલ. જો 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 જો.
હા તો.
દિત્યા, ઉતારવો. સાયકલ મોટી લાગી. કેવું લાગ્યું તમને તમારું?
મસ્ત લાગ્યું.
દિત્યાની બુલબુલ એટલે કે દિત્યાની સાયકલના સ્વાગત માટે અમે લઈને આવ્યા છે કેક. જીની છે અત્યારે એક્સાઇટેડ થઈ રહી છે કેક હાટું. યોગા યોગા, ચલો અંદર હાલો. અમારી બુલબુલ એટલે કે દિત્યાની સાયકલની કેક, સાયકલનું સ્વાગત.
તમે હટી જાજો. દિત્યા જે ભૂત બાવી બની, કેવું લાગે છે તમને કેક અને સાયકલ જોઈને?
બહુ મજા આવે છે.
એટલે જે કે કેકનું પીસ નહીં મળે.
વાહ,
હા, કારણ કે અમને અત્યારે કહેતી હતી કે અમને સાયકલ દેવામાં નહીં આવે.
આવશે આવશે આવશે, બધું આવશે.
દિત્યાની બુલબુલ એટલે કે જી દિત્યાની સાયકલની, હા, સાયકલનું સ્વાગત.
હાલો કાપુ.
જોજે.
આજની તારીખ લખી લેજો, એટલે આવતા વર્ષે એની બર્થડે ઉજવશું, અગર દિત્યા હાથે બચી હશે તો.
દીદી પહેલા તારે એ હું બાપ દીકરી રાખશે
જીનીનો ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા આખી.
સાયકલ ખવડાવ.
વાહ, મને થોડું.
સાયકલમાં પાસ હતા એટલે શું છે?
મારા પાસે સ્વાગત છે. વિડીયોને એન્ડ સુધી જોવા માટે thank you. તમે અમને એક્સાઇટમેન્ટ અને રોતરૂપણું તો જોઈ લીધું છે. આ છે એની શું નામ રાખ્યું?
બુલબુલ.
બુલબુલ. તો thank you video જોવા માટે અને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કંજૂસી ન કરતા જરાય. કેવું બાકી મોજ ને?
જોરદાર.
Thanks for watching. મને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરતા જ જાજો. બંને એકાઉન્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે જ. સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.